સર્વને સીતારામ, હર હર મહાદેવ. હું છું આપનો બિરજુ મકવાણા. આજે આપણે એક મસ્ત મજાની વાત કરવાના છે, એક ટોપિક ઉપર વાત કરવાના છીએ જેને લઈને ખૂબ જ મસ્ત વિડીયો બનવાનો છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. મલાઈકા અરોરાના પપ્પા એટલે કે એમના પિતા અનિલ અરોરાએ સુસાઇડ કરી લીધું છે ગઈકાલે, રાઈટ? તમને અહીં દેખાઈ રહ્યું હશે, ન્યૂઝપેપરનું એક મેં હેડિંગ એમાં મૂકેલું છે, બરાબર? તેમાં વિગત લખેલી છે. હવે મારે એ જ આજે તમારી સાથે ડિસ્કસ કરવી છે કે આટલી સંપત્તિ, આટલું સ્ટેટસ અને પૈસાનું કોઈ ટેન્શન નહીં, સ્ટેટસનું કોઈ ટેન્શન નહીં, કોઈ જાતનું ટેન્શન નહીં, છતાં પણ આ લોકો આત્મહત્યા કરે છે. તો મારે આજના લોકોને, જે યંગ જનરેશન છે, બહેનો અને ભાઈઓ, જે બોલિવૂડ તરફ ખૂબ ખેંચાઈ રહ્યા છે અને બોલિવૂડમાં કામ કરવાનો જે એક ઘેલછા છે, તો એને જ મારે આ વાત સમજાવવી છે કે દરેક જગ્યાએ દેખાવ અલગ છે અને વસ્તુ પણ અલગ છે. જેવું તમે ધારો છો તેવું બોલિવૂડની અંદર છે નહીં. દેખાડવાના દાંત અલગ છે અને ચાવવાના દાંત પણ અલગ છે. તો જ આ પરિસ્થિતિ અવારનવાર સર્જાતી હોય છે. આ એક કિસ્સો થોડો છે. સુશાંત સિંહ રાજપૂત જેમણે પણ સુસાઇડ કરેલું છે, એવી ઘણી એક્ટ્રેસ, એવા ઘણા એક્ટર જેમણે નાની નાની ઉંમરની અંદર સુસાઇડ કરી લીધું છે અને પોતાનો જીવ ગુમાવ્યો છે. શા માટે? તો બોલિવૂડ માટે. બોલિવૂડની અંદર જે ગંદકી ફેલાઈ રહી છે તે ગંદકી આપણે જોઈ શકતા નથી. બસ ટીવીની અંદર જે સીન આવી રહ્યા છે તે જ જોઈએ છીએ અને આપણે એવું માનીએ છીએ કે બોલિવૂડના બધા લોકો ખૂબ એન્જોય કરે છે, ખૂબ રાજ કરે છે, પરંતુ ખરેખર એવી પરિસ્થિતિ છે નહીં. ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. તો આ ખરાબ પરિસ્થિતિથી દૂર રહી આપણે ઘર પરિવાર સાથે રહીએ અને જેટલું જરૂરી છે એટલું કમાઈએ, એટલું ખાઈએ અને બાળકોને અને માતા પિતાને સાચવી શકીએ એટલું જ કરીએ. તે મેન્ટાલિટી સાથે આપણે બાળકોનો ઉછેર કરીએ અને આપણે પણ એ જ મેન્ટાલિટી સાથે જીવન જીવવાનું ચાલુ કરીએ તો ખૂબ સરસ મજાનું જીવન વ્યતીત થાય એવો સમય છે. દરેક વસ્તુ આપણી પાસે છે, તેમાં આનંદમાં રહીએ, ખોટી લાલચ ન રાખીએ, જેનાથી તમારા સપના તો પૂરા કરવાના જ છે. સપના એવા મોટા મોટા ઘણા મોટિવેશન મોટિવેટર લોકો એવું કહે છે કે સપના એવા જુઓ કે તમારા પૂરા થાય, નાના નાના સપના જોવાથી કાંઈ નથી થતું. અરે ભાઈ, સપના જુઓ, નો ડાઉટ, પરંતુ તમે તમારા પરિવાર સાથે રહી શકો, પરિવારનું સામાન્ય રીતે એટલે કે ખાવું પીવું અને હરવું ફરવું, રાઈટ? એક સારી એવી ગાડી હોય છે, સારું એવું મકાન હોય છે, તો એટલું ઘણું છે, રાઈટ? તમે ખૂબ આગળ વધવા માગો છો, છેવટે આવી પરિસ્થિતિ સર્જાઈ છે. જે જે લોકો વિદેશ ગયા છે, ખૂબ પૈસા કમાવા માટે બહાર ગયા છે, ગામ છોડ્યું છે, સિટી છોડ્યું છે, એ લોકો દુઃખી થયા છે, દુઃખી થયા છે, દુઃખી થયા છે. નહીં ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો, એવી પરિસ્થિતિ સર્જાય છે. તો આ પરિસ્થિતિથી દૂર રહેવા માટે સંતોષકારી જીવ બનાવો, આધ્યાત્મિકતા સાથે જોડાયેલા રહો, જરૂર છે એટલું કમાવો, પરિવાર સાથે ખાઓ પીઓ મોજ કરો. સો રૂપિયા આવે છે તો પણ એન્જોય કરો અને હજાર રૂપિયા આવે છે તો પણ એન્જોય કરો અને દસ હજાર આવે છે તો પણ એન્જોય કરો, પરંતુ પરિવાર સાથે રહી અને મોજ મસ્તી કરો, એ જ સાચો સુખ છે અને જીવનનો ધ્યેય છે. ભગવાનની ભક્તિ કરતાં કરતાં સાથે પરિવાર સાથે રહી અને જીવન વ્યતીત કરો, એ જ મહત્ત્વની વાત છે. બાકી બધો દેખાવ છે, દેખાવ છે, દેખાવ છે. બોલિવૂડની અંદર જો લોકો સુસાઇડ કરતા હોય તો પૈસા કમાવાની શું ઘેલછા છે? સંતો મહંતો ખૂબ મોટી વાતો કરે છે કે પૈસામાં કાંઈ છે નહીં, પૈસામાં કાંઈ છે નહીં, પરંતુ એ પણ ગાડીઓ પાછળ ગાંડા છે. તો જે લોકો કહે છે એવું કંઈ હોતું નથી. સામાન્ય જીવન જીવીએ, સાથે મળીને રહીએ. જો તમે સારી રીતે ઘરના પરિવાર સાથે, લાગણીઓ સાથે જોડાયા હશો તો ભવિષ્યમાં એ લોકો તમને કામ આવશે. બાકી કોઈ તમારું આ સમયની અંદર છે નહીં. માટે પરિવારને સાચવો, ઘર પરિવાર સાથે રહી જરૂરિયાત છે એટલું કમાઓ, ખાઓ, પીવો અને આનંદ કરો. એ જ આ વિડીયોનો તત્પર્ય છે, ધ્યેય છે. સ્વસ્થ રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો. જય હિન્દ, જય ભારત.